હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes માં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ વિષય ગણિત ચેપ્ટર નંબર આઠ ચતુષ્કોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર આઠ છે. આ લેક્ચરમાં આપણે પ્રમેય આઠ પોઈન્ટ સાતની વાત કરીશું. જે આપણે આગળ પ્રમેય કરાવ્યો આઠ પોઈન્ટ છ, એના કરતાં ઉલટો પ્રમેય છે, એટલે કે એનો પ્રતિપ્રમેય છે. તો ચલો આપણે એની રકમ વાંચીએ, પછી આપણે આકૃતિ બનાવીશું, પછી આપણે પક્ષ અને સાધ્ય લખીશું અને પછી આપણે સિમ્પલ એની સાબિતી કરી લઈશું. તો ચલો આપણે એની રકમ વાંચીએ કે પ્રમેય આઠ પોઈન્ટ સાત, જો કોઈ ચતુષ્કોણના વિકર્ણો એકબીજાને દુભાગે તો તે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય. તો ચલો પહેલાં તો અહીંયા આપણે આકૃતિ દોરીએ કે જેમાં બે વિકર્ણો પરસ્પર દુભાગતા હોય એકબીજાને. તો ચલો આપણે દોરીએ કે આ આપણા જોડે કોઈ ચતુષ્કોણ છે. ઓકે, ચલો આપણે સિમ્પલી દોરવાનો પ્રયત્ન કરી લઈએ. ચતુષ્કોણ દોરીએ આપણે અહીંયા કે આ આપણો અહીંયા ચતુષ્કોણ છે, જેને હવે આપણે નામ આપી દઈએ અહીંયા શિરોબિંદુના કે એ, બી, સી અને ડી. હવે આપણે વિકર્ણોને જોડી લઈએ અહીંયા કે આપણે એસી વિકર્ણને જોડ જો જોડીશું, પછી અહીંયા આપણે બીડી વિકર્ણને જોડીશું. તો આ થઈ ગયું આપણું અહીંયા એસી વિકર્ણ અને આ થઈ ગયું આપણું બીડી વિકર્ણ. રકમ મુજબ અહીંયા ઓ બિંદુમાં આપણે છેદ, પહેલાં તો આપણે ઓ બિંદુમાં છેદ છેદે છે અને પછી રકમમાં આપણને શું કીધું હતું? એકબીજાને દુભાગે છે. દુભાગે છે એટલે કે બે સરખા ભાગમાં વિભાજિત કરે છે, એટલે કે જેટલું ઓ એ થશે એટલું જ આપણું અહીંયા ઓસી થશે, પછી જેટલું ઓબી થશે એટલું જ અહીંયા આપણું ઓડી થશે. એટલે કે જે વિકર્ણોના ભાગ છે એ બંને સરખા હશે. જેમ કે એસીના બે ભાગ હોય ઓ એ અને ઓસી, તો એ બંને સરખા થશે. પછી બીડીના બે ભાગ હોય ઓબી અને ઓડી, તો એ બંને પણ સરખા થશે. એવું આપણને અહીંયા રકમમાં આપેલું છે. તો હવે આપણે સાબિત શું કરવાનું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એવો અહીંયા આપણે સાબિત કરવાનું છે. તો ચલો સિમ્પલી પહેલાં તો અહીંયા આપણે પક્ષ અને સાધ્ય લખી દઈએ. તો પક્ષમાં શું લખીશું આપણે? રકમ અને આકૃતિના આધારે તમને જે પણ આપેલું હોય એ તમારે સિમ્પલી પક્ષમાં લખી દેવાનું છે. તો ચલો આપણે અહીંયા પક્ષમાં લખીએ. ઓકે, તો સૌપ્રથમ તો જુઓ અહીંયા તમને શું શું દેખાય છે જે આપણી અહીંયા આકૃતિ છે એમાં કે જે આપણો ચતુષ્કોણ એબીસીડી છે એના જે વિકર્ણો છે એસી અને બીડી ઓ બિંદુમાં જ છેદે છે. અને પછી આપણને બીજું રકમમાં શું આપેલું હતું કે વિકર્ણો એકબીજાને દુભાગે છે, એટલે કે ઓ એ જેટલું ઓસી છે અને ઓબી જેટલું ઓડી છે. આ સિમ્પલી તમને પક્ષમાં આપેલું છે. પછી સાધ્યમાં શું આવશે? જે આપણે સાબિત કરવાનું હોય એ એ એટલે કે ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે એવો આપણો અહીંયા સાધ્યમાં આવી જશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા સિમ્પલી. તો પહેલાં આપણે પક્ષ લખીશું અહીંયા અને પછી આપણે અહીંયા સાધ્ય લખીશું. તો ચલો આપણે લખીએ અહીંયા. ઓકે, આ થઈ જશે આપણું અહીંયા પક્ષ. તો પક્ષમાં આવશે કે ચતુષ્કોણ ચતુષ્કોણ એબીસીડીના વિકર્ણો વિકર્ણો એસી અને બીડી એકબીજાને ઓ બિંદુમાં દુભાગે છે. એકબીજાને ઓ બિંદુમાં દુભાગે છે, યાને ઓ બિંદુમાં દુભાગે છે. અહીંયા ઓ બિંદુમાં દુભાગે છે એટલે કે બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. એટલે અહીંયા આપણે લખી શકીએ કે એટલે કે જેટલું અહીંયા આપણું જે એસીના બે ભાગ પડ્યા, જેમ કે ઓ એ અને ઓસી એ સરખું થશે. પછી જે આપણે અહીંયા બીડીના બે ભાગ પડ્યા, ઓબી અને ઓડી, એ પણ અહીંયા આપણા સિમ્પલી સરખા થશે. આ આપણને સિમ્પલી પક્ષમાં આપેલું છે, એટલે કે અહીંયા થાય, આપણે છે નહીં કે બે સરખા ભાગ થાય, જો જે દુભાગે છે એટલા માટે સિમ્પલી તમને સમજણ પડી ગઈ. હવે આપણે અહીંયા લખીશું સાધ્ય. તો સાધ્યમાં શું આવશે? જે પણ તમારે સાબિત કરવાનું હોય એ આપણું સિમ્પલી અહીંયા આપણું સાધ્યમાં આવી જશે. તો આપણે સાબિત શું કરવાનું છે કે જે ચતુષ્કોણ એબીસીડી છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે ચતુષ્કોણ ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ઓકે, તો આ આપણે અહીંયા સાબિત કરવાનું છે અને હવે આપણે થશે અહીંયા સાબિતીની શરૂઆત. આકૃતિ પણ દોરી લીધી, પક્ષ પણ લખાઈ ગયું, સાધ્ય પણ લખાઈ ગયું. હવે તમારે પછી સાબિતીની શરૂઆત કરવાની છે. તો ચલો હવે આપણે અહીંયા સાબિતીની શરૂઆત કરીએ. તો અહીંયા પહેલાં તો આપણે બે ત્રિકોણ લઈશું. કયા કયા બે ત્રિકોણ લઈશું? એક ત્રિકોણ લઈશું અહીંયા આપણો ત્રિકોણ ઓ એ બી, જે નીચેનો ત્રિકોણ છે, જો ટોટલ ચાર ત્રિકોણ છે એમાંથી, અને બીજો ત્રિકોણ લઈશું અહીંયા આપણે ત્રિકોણ ઓ સી ડી, આ જે ઉપરનો ત્રિકોણ છે એ. આ બંને ત્રિકોણ તમે લીધા. હવે આ બંને ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરવાના છે. તો પહેલાં તો કેવી રીતે કરીશું? તો જો અહીંયા સિમ્પલી તમને દેખાય જ છે કે એની જે બાજુઓ છે, જેમ કે અહીંયા ઓ એ અને ઓસી સર સરખું છે, પછી અહીંયા ઓબી અને ઓડી સરખું છે. આ બંને તો સરખું થઈ ગયું, બે બાજુ તો સરખી છે. હવે ત્રીજું આપણે કયું અનુરૂપ અંગ આપણે સમાન કરીએ જે જેથી અહીંયા બંને ત્રિકોણ એકરૂપ થાય. તો અહીંયા જો જે આ બંને ખૂણા છે, જેમ કે અહીંયા ખૂણો એ ઓ બી અને ખૂણો અહીંયા સી ઓ ડી, આ બંને શું બનશે? અહીંયા જે બંને વિકર્ણો અહીંયા એકબીજાને ઓ બિંદુમાં છેદે છે, એટલે અહીંયા સામસામેના ખૂણા કેવા બનશે? અહીંયા અભિકોણો બનશે. તો અભિકોણો કેવા હોય? સમાન હોય. તો આપણે લખી શકીએ અહીંયા. તો ચલો આપણે લખી દઈએ કે જે આપણે પહેલાં તો અહીંયા ત્રિકોણ હતા, ત્રિકોણ ઓ એ બી અને ત્રિકોણ બીજો કયો ત્રિકોણ હતો? ત્રિકોણ ઓ સી ડી. ઓકે, ત્રિકોણ ઓ સી ડીમાં તો પહેલાં તો અહીંયા ઓ એ અને ઓસી સરખું થયું, તો એ આપણને ક્યાં આપેલું છે? પક્ષમાં આપેલું છે. પછી ઓબી અને ઓડી સરખું થયું, તો એ પણ આપણને ક્યાં આપેલું છે? પક્ષમાં આપેલું છે, એટલે કે અહીંયા રકમમાં આપેલું છે કે કે કેવા છે? વિકર્ણો એકબીજાને દુભાગે છે. તો અહીંયા આપણે લખી દઈએ કૌંસમાં કે આ આપણને પક્ષમાં આપેલું છે. ઓકે, તો સિમ્પલી થઈ ગયું. પછી જે આપણા અભિકોણો રચ રચાયા હતા, બંને અભિકોણો કયા કયા અભિકોણો છે? ખૂણો એ ઓ બી અને ખૂણો સી ઓ ડી. તો આપણે લખી દઈએ અહીંયા કે ખૂણો એ ઓ બી બરાબર અહીંયા ખૂણો સી ઓ ડી. આ બંને કેમ સરખા થયા? તો બંને શું છે? અભિકોણો છે. તો લખી દઈએ, સામસામે ખૂણા અભિકોણો હોય અને અભિકોણો કેવા હોય? હંમેશા સરખા હોય. ઓકે, તો અહીંયા જો બાજુ, બાજુ અને ખૂણો, તો કઈ શરતના આધારે અહીંયા આપણું જે છે એકરૂપ ત્રિકોણ સાબિત થશે? તો બાખુબા શરત આવશે. કેમ બાખુબા શરત આવશે? તો જો અહીંયા તમે અહીંયા જોઈ જોઈ શકો છો, બે બાજુ છે અને ખૂણો એની વચ્ચે આવેલો છે, તો તમારી બાખુબા શરત આવશે. બાબાખું નહીં આવે કે અહીંયા પહેલી સ્ટાર્ટિંગમાં બે વખત બાજુ છે પછી ખૂણો છે તો બા બાખું શરત એ નહીં આવે. તમારે રકમમાં, સોરી, તમારે આકૃતિમાં જો જોવાનું છે અને આકૃતિમાં તમને જે પણ દેખાય કે અહીંયા તમારે જોઈ લેવાનું છે, એટલે તમને આઈડિયા આવી જશે કે બા બે બાજુની વચ્ચે ખૂણો છે અથવા બે ખૂણાઓની વચ્ચે બાજુ છે, તો તમને સિમ્પલી આઈડિયા આવી જશે કે કઈ શરત તમારી સિમ્પલી આવી જશે. તો અહીંયા તમને દેખાય છે કે બે બાજુની વચ્ચે ખૂણો હતો તો બાખુબા શરત આવશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે અહીંયા માટે જે આપણો ત્રિકોણ હતો, ત્રિકોણ ઓ એ બી એકરૂપ ત્રિકોણ, બીજો કયો ત્રિકોણ હતો? ત્રિકોણ ઓ સી ડી. ત્રિકોણ ઓ સી ડી, આ બંને ત્રિકોણ એકરૂપ થયા. અને કેમ એકરૂપ થયા? તો એકરૂપતાની બાખુબા શરત મુજબ, એકરૂપતાની બાખુબા શરત મુજબ શરત મુજબ. ઓકે, તો આ બંને ત્રિકોણ આપણા કેવા થઈ ગયા? અહીંયા એકરૂપ થઈ ગયા. તો હવે જે એના અનુરૂપ અંગો છે એ સમાન થશે સીપીસીપી સીપીસીટી મુજબ, કે જો એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય એટલે અહીંયા અનુરૂપ ખૂણાઓ અને અનુરૂપ બાજુઓ સમાન થશે. જેમ કે અહીંયા જોઈ શકીએ છીએ એ બી અને સીડી સમાન થશે, કેમ કે એ અનુરૂપ બાજુઓ છે. પછી બીજા કયા ખૂણાઓ સમાન થશે? જેમ કે અહીંયા આપણો ખૂણો હોય તો ખૂણો ઓ એ બી, જે આ ખૂણો છે તમારો કયો ખૂણો તમને બતાવું ચલો, કે જે આ ખૂણો છે ખૂણો ઓ એ બી, ચલો આપણે એને તમને લાઈન કરીને બતાવું તો આ ખૂણો ઓકે, અને જે ઉપરનો ખૂણો છે ખૂણો ઓ સી ડી, તો આ ખૂણો જે તમને આવી રીતે અહીંયા દેખાય છે, જેમ કે અહીંયા આપણી બાજુ છે, પછીની છેદ છેદિકા અહીંયા આપણું એસી વિકર્ણ છે, અને જે આ બંને ખૂણાઓ છે એ બંને કેવા થશે? સરખા થશે, કેમ કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ સરખા થાય. તો હવે તમને શું દેખાય છે આ બંને ખૂણાઓ? તો આ બંને ખૂણાઓ છે જે આપણી બાજુ હતી, જેમ કે અહીંયા એ બી બાજુ હતી અને અહીંયા આપણી આ સીડી બાજુ હતી. તો જો એ બી અને સીડી સીડીની છેદિકા વડે રચ રચાતા યુગ્મકોણ છે, એટલે એટલે કે છેદિકા એસી વડે રચાતો યુગ્મકોણ છે અને આ યુગ્મકોણ સમાન છે. જો આ યુગ્મકોણ સમાન હોય તો જે બંને બાજુ હતી એ બી અને સીડી એ કેવી થશે? અહીંયા સમાંતર થઈ જશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે સીપીસીટી મુજબ પહેલાં તો આ બંને ખૂણા સમાન થાય. ખૂણો અહીંયા વચ્ચે ઓ છે, તો અહીંયા ખૂણો ઓ એ બી અને ઓ સી ડી. તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે માટે જે આપણો ખૂણો હતો ખૂણો ઓ એ બી બરાબર ખૂણો ઓ સી ડી, આ બંને સમાન થયા. અને કેમ સમાન થયા? તો કે સીપીસીટી મુજબ એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સરખા થાય, તો અહીંયા અનુરૂપ ખૂણાઓ સરખા થશે. તો અહીંયા આપણે લખી શકીએ કે આ બંને ખૂણા સરખા થયા, પણ આ બંને ખૂણાઓ શું છે? જે બે બાજુઓથી એ બી અને સીડી એની છેદિકા એસી દ્વારા રચાતા યુગ્મ કોણ છે. તો આપણે લખી દઈએ પહેલાં તો કે પરંતુ ખૂણો ઓ એ બી અને ખૂણો ઓ સી ડી એ એ બી અને સીડીની છેદિકા છેદિકા એસી દ્વારા રચાતા યુગ્મકોણ છે, યુગ્મકોણ છે. અને આ યુગ્મકોણ કેવા છે? બંને સમાન છે. તો આપણે કહી શકીએ અને તેઓ સમાન છે. જ્યારે આપણે રેખાઓ અને ખૂણાવાળું ચેપ્ટર શીખ્યા હતા ત્યારે મેં તમને કીધું હતું કે કોઈ પણ બે સમાંતર બાજુઓ હોય એની છેદિકા વડે રચાતા યુગ્મકોણ હંમેશા સમાન હોય. તો અહીંયા યુગ્મકોણ સમાન છે, તો જે સ્ટાર્ટિંગમાં બે બાજુ હતી એ કેવી હશે? એ એકબીજાને સમાંતર હશે. તો અહીંયા આપણે લખી શકીએ કે માટે અહીંયા એ બી સમાંતર સીડી. ઓકે, તો આ આપણું સિમ્પલી થઈ ગયું. હવે અહીંયા જેવી રીતે આ આ બંને ત્રિકોણ એકરૂપ સાબિત થયા એવી રીતે આપણે બીજા બે ત્રિકોણ પણ એકરૂપ સાબિત કરી શકીએ. તો અહીંયા આપણે કયા બે ત્રિકોણને હવે હવે એકરૂપ એકરૂપ સાબિત કરીશું? તો ચલો પહેલાં તો અહીંયા આપણે રફ વર્કને રિમૂવ કરવાનો પ્રયત્ન કરીએ. ઓકે, ચલો આપણે સિમ્પલી બીજું મેઇન વર્ક રિમૂવ ના થઈ જાય. ઓકે, સિમ્પલી જો તો અહીંયા આપણે બીજા બે ત્રિકોણને અહીંયા એકરૂપ સાબિત કરવાનો પ્રયત્ન કરીશું. તો બીજા બે ત્રિકોણ કયા છે? તો આ બંને બાજુવાળા ત્રિકોણ છે. એ એક આપણો ત્રિકોણ છે ત્રિકોણ ઓ એ ડી અને જે બીજો ત્રિકોણ છે અહીંયા આપણો ત્રિકોણ, પહેલાં તો આપણે સરખી લખી દઈએ ઓ એ ડી અને બીજો ત્રિકોણ ઓ સી બી. આ બંનેને આપણે અહીંયા એકરૂપ સાબિત કરીશું. તો સિમ્પલી હવે તમારે સાબિત કરવાની જરૂર નથી કે તમને ખબર જ છે કે બે બાજુઓ સરખ સરખી થશે, ઓ એ અને ઓસી, ઓ બી અને ઓડી. પછી બે બે તમારા જે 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 છે અભિકોણો રચ્યા છે અહીંયા. તો આપણે ડાયરેક્ટ લખી શકીએ કે જેમ આગળ આપણે સાબિત કર્યું તેવી જ રીતે અહીંયા આ બંને ત્રિકોણ પણ એકરૂપ સાબિત થઈ જશે. અને એના પણ અહીંયા શું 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 થઈ થઈ જશે? સીપીસીટી મુજબ બંને ખૂણાઓ સમાન થશે અને એ પણ યુગ્મ કોણો હશે, તેથી બીસી અને એડી પણ અહીંયા સમાંતર બાજુ થશે. તો ચલો આપણે સિમ્પલ પહેલાં તો સંપૂર્ણ લખીને તમને સમજાવું એટલે પરફેક્ટલી તમને આઈડિયા આવી જાય. તો અહીંયા આપણે લખીને તમને સમજાવું છું. તો ચલો આપણે લખીએ કે અહીંયા તે જ રીતે તે જ રીતે અહીંયા ત્રિકોણ આપણા કયા કયા ત્રિકોણ હતા? ત્રિકોણ ઓ એ ડી અને ઓ સી બી. તો અહીંયા લખી દઈએ આપણે કે ત્રિકોણ ઓ એ ડી એકરૂપ ત્રિકોણ ઓ સી બી થાય. આ પણ સિમ્પલી તમારું જેમ આ સાબિત કર્યું એવી રીતે અહીંયા સાબિત થઈ જશે. હવે કે આપણે ફરીથી અહીંયા સાબિત કરવાની કોઈ જરૂર નથી, તમને તમને ખબર જ છે કે આવી રીતે અહીંયા સાબિત થઈ જશે. અને અહીંયા આપણે કૌંસમાં લખી પણ દઈએ કે એકરૂપતાની બાખુબા શરત મુજબ, એકરૂપતાની એકરૂપતાની બાખુબા શરત મુજબ શરત મુજબ આ બંને ત્રિકોણ આપણને કેવા મળશે? એકરૂપ મળે. ઓકે, આ બંને એકરૂપ થયા તો જેના અનુરૂપ અંગો છે એટલે કે અનુરૂપ ખૂણાઓ, જે જેમ આ બંને ખૂણાઓ જ આપણા અહીંયા સમાન થશે, જે આપણે એકરૂપ ત્રિકોણ દર્શાવ્યો છે એ જ. તો માટે જે ખૂણો ઓ એ ડી બરાબર ખૂણો ઓ સી બી થશે. અને કેમ થશે? તો કે સીપીસીટી મુજબ. તો આપણે કૌંસમાં કારણ પણ લખી દઈએ અહીંયા સીપીસીટી મુજબ. કયા કયા ખૂણા છે ચલો હું તમને બતાવું કે આપણા કયા ખૂણા છે. એક ખૂણો છે અહીંયા આપણો ખૂણો ઓ એ ડી, એટલે કે ઓ એ ડી આ ખૂણો જે તમને દેખાય છે એ. અને ચલો પહેલાં બંને ખૂણા આપણે રિમૂવ કરી દઈએ જે આગલા ત્રિકોણ માટે લીધા હતા એ, તો આપણને પરફેક્ટલી આઈડિયા આવે, કન્ફ્યુઝન ના થાય તમને અહીંયા. તો ચલો આપણે રિમૂવ કરવાનો ટ્રાય કરીએ. ઓકે, તો એક આપણો ખૂણો છે અહીંયા ખૂણો ઓ એ ડી જે આ ખૂણો છે એ, અને બીજો અહીંયા ખૂણો છે ખૂણો ઓ સી બી આ ખૂણો. તો ચલો હું તમને સાઈડમાં અહીંયા બતાવું છું એટલે તમને પરફેક્ટલી વધારે આઈડિયા આવી જાય કે જેમ અહીંયા આપણી બાજુઓ છે, આ ધારો કે અહીંયા આપણી બીસી બાજુ છે, ઓકે, પછી આ આપણી અહીંયા એડી બાજુ છે, ઓકે. હવે એને અહીંયા છેદિકા છે, કઈ છેદિકા છે? તો અહીંયા આપણી સિમ્પલી તમને દેખાય છે કે આ એની છેદિકા એસી છે અને અહીંયા આપણું ઓ બિંદુ છે. તો આ બંને ખૂણા છે ઓ એ ડી અને ઓ સી બી, એ બંને કેવા થાય? સરખા થાય છે. અને કેમ આપણને જો અહીંયા સરખા થાય છે, એ કેમ સરખા થયા? કે એકરૂપ ત્રિકોણના આધારે સરખા થયા. અને આમ છે શું? એ એ છે યુગ્મકોણ. અને જો યુગ્મકોણ સરખા હોય તો આ જે બંને બાજુઓ છે બીસી અને એડી એ કેવી થશે? અહીંયા સમાંતર થશે. તો ચલો આપણે અહીંયા લખી દઈએ સંપૂર્ણ જે આપણે થિયરેટિકલ ભાષામાં લખવાનું છે એ. આ બંને ખૂણા સરખા થયા, પરંતુ આ બંને ખૂણા કેવા છે? અહીંયા યુગ્મકોણ છે. તો આપણે લખી દઈએ કે પરંતુ ખૂણો ઓ એ ડી અને ખૂણો ઓ સી બી એ એડી અને બીસીની છેદિકા છેદિકા એસી વડે રચાતા યુગ્મકોણ છે. અને અને યુગ્મકોણ કેવા છે? અહીંયા સમાન છે, તો આપણે લખી શકીએ અને તેઓ સમાન છે. ઓકે, આ બંને સમાન થયા. તો જો કોઈ પણ બે સમાંતર બાજુ હોય એની છેદિકા વડે રચાતા યુગ્મકોણ હંમેશા સમાન હોય, તો યુગ્મ યુગ્મકોણો સમાન છે, તો બંને બાજુઓ કેવી છે? અહીંયા સમાંતર હશે. તો આપણે લખી શકીએ કે માટે એડી એડી સમાંતર બીસી, એડી સમાંતર બીસી. ઓકે, હવે જો અહીંયા પણ એબી અને સીડી સામસામેની બાજુ સમાંતર થઈ અને અહીંયા એડી અને બીસી પણ સમાંતર થયું, તો આપણે લખી શકીએ કે જે આપણો ચતુષ્કોણ છે એ કેવો છે? અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો ચલો અહીંયા આપણે ફાઇનલ આન્સર લખી દઈએ કે આમ ચતુષ્કોણ ચતુષ્કોણ એબીસીડીમાં એબીસીડીમાં પહેલાં તો એબી સમાંતર સીડી થયું અને પછી એડી સમાંતર બીસી થયું. આ છે, આ સમાંતર છે અને આ સમાંતર છે. આ બંને સમાંતર હોવાથી જે આપણો ચતુષ્કોણ છે, ચતુષ્કોણ એબીસીડી ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે, સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ઓકે, તો આ આપણું સિમ્પલી અહીંયા સાબિત થઈ ગયું કે જે આપણે સાબિત કરવાનું હતું કે કોઈ પણ ચતુષ્કોણ હોય એના વિકર્ણો જો પરસ્પર દુભાગે એકબીજાને તો એ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એવું અહીં આપણે સાબિત કરવાનું હતું. તો સિમ્પલી તમારે આકૃતિ દોર દોરવાની છે, પક્ષ અને સાધ્ય લખવાનું છે, પછી તમારે સિમ્પલી સાબિતી કરશો એટલે તમને પરફેક્ટલી આઈડિયા આવી જશે અને તમને પૂરેપૂરા માર્ક્સ મળી જશે. તો બસ અહીંયા આપણો પ્રમેય આઠ પોઈન્ટ સાત પૂર્ણ થઈ ગયો. એની સાથે અહીંયા આપણો આજનો લેક્ચર પણ પૂર્ણ થઈ ગયો. તો જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.